ઓધવજી એમ મારા વાલાને વઢીને કહેજો, માને તો મનાવી લેજો રે. ઓધવજી એમ મારા વાલાને વઢીને કહેજો. મથુરાના રાજા થયા છો, ગોવાળોને ભૂલી ગયા છો, માને તીને મોલે રહ્યા છો રે. ઓધવજી એમ મારા વાલાને વઢીને કહેજો. એકવાર ગોકુળે આવો, માતાજીને મોઢે થાવો, ગાયોને સંભાળી જાવો રે. ઓધવજી એમ મારા વાલાને વઢીને કહેજો. મથુરાની વાટે જાતા લૂંટી તમે માખણ ખાતા, ભૂલી ગયા જૂના નાતા રે. ઓધવજી એમ મારા વાલાને વઢીને કહેજો. કુબજા છે રંગે કાળી, કાળા તમે વનમાળી, આવી જોડી ક્યાંય ન ભારી રે. ઓધવજી એમ મારા વાલાને વઢીને કહેજો. વાલાની મરજીમાં રહેશું, જે જોઈએ તે લાવી દેશું, કુબજાને પટરાણી કહેશું રે. ઓધવજી એમ મારા વાલાને વઢીને કહેજો. સરખી સાહેલી સાથે એક આગળ લખ્યો જમણે હાથે, વાંચ્યો નહીં દીનાનાથે રે. ઓધવજી એમ મારા વાલાને વઢીને કહેજો. તમે છો ભક્તોના તારણ, એવી અમને હૈયે ધારણ, ગુણ ગાય ભગો ચારણ રે. ઓધવજી એમ મારા વાલાને વઢીને કહેજો. દાસ રે મીઠાના સ્વામી, એ આવો તમે અંતરજામી, પડી શું મારામાં ખામી રે. એ ઓધવજી એમ મારા વાલાને એ વઢીને કહેજો, એ વઢીને કહેજો.